નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન એજ્યુકેશનની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવની વિષય ગુજરાતીનું પાઠ નંબર છવ્વીસ ભગવદ્ ગીતા અને હું તેના સ્વાધ્યાયનું આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. માટે મિત્રો, વિડીયોને પૂરો જોજો, વિડીયોને લાઈક કરજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરજો. અને હજી સુધી મિત્રો તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે આગળના સ્વાધ્યાયના પણ સોલ્યુશન આપણી ચેનલની અંદર મુકાયેલા છે. ઓકે, આપણે આ સ્વાધ્યાયનું સોલ્યુશન ચાલુ કરીએ. અને પેલો સવાલ છે કે ભાઈ અહીં કેટલીક પરિસ્થિતિઓ આપી છે, આવી સ્થિતિમાં શ્રીમદ ભગવદ્ ગીતાની તમે સાંભળેલી કઈ વાત માર્ગદર્શન કરી શકે તેની સામે જોડો. ઓકે, અહીં આપણે પરિસ્થિતિ અને માર્ગદર્શન આપેલું છે, જુઓ. ઓકે, અહીં પેલું આપેલું છે કે ભાઈ અભ્યાસ, રમત, આહાર, ટીવી વગેરે બધી જ બાબત માટે સમયનું આયોજન હોવું જોઈએ. તો એની અંદર શું આવશે કે ભાઈ યુક્તહાર વિહારસ્ય. ઓકે, આગળ વધીએ. અહીં આપણને બીજું આપેલું છે કે ભાઈ હું વર્ગમાં ઘણા સવાલ પૂછું છું, પણ બોલતી વખતે શિક્ષક સાથે ક્યાંક નમ્રતા ચૂકી જવાય છે. તો એની અંદર આપણે માર્ગદર્શનની અંદર શું આવશે? તો કે ભાઈ તદ વિધિ પ્રણિપાતેન. ઓકે, આગળ જોઈએ. અહીં આપણને ત્રીજો સવાલ આપેલો છે કે ભાઈ શીખેલી બાબતો સીધી કંઠસ્થ ન કરતા તેના પર ચિંતન કરવું જોઈએ. તો એની અંદર આપણો સાચો ઉત્તર શું છે કે ભાઈ સ્થિત પ્રજ્ઞના ગુણો છે. ઓકે, હવે આપણે ચોથો જોઈએ. અહીં આપણને આપેલું છે પરિસ્થિતિની અંદર કે હું ગૃહ કાર્ય સહિત ઘણા જ કામમાં કોઈ પર આધાર રાખું છું. એની અંદર આપણે માર્ગદર્શન જોઈએ કે ભાઈ ઉદ્ધે રેરાત્મનાત્મના.
ઓકે, અહીં આપણો ચોથો પૂર્ણ થાય છે. હવે આપણે આગળ પાંચમો જોઈએ. તો મિત્રો, આપણે અહીં પાંચમો આપેલો છે કે કોઈ મારી ટીકા કરે તો હું વિચલિત થઈ જાઉં છું. તો એની અંદર આપણું માર્ગદર્શન શું આવશે કે ભાઈ ધ્યાયાયતો વિષયાન પુસમ. ઓકે, આગળ વધીએ. હવે આપણે મિત્રો આગળ જોઈએ. હવે આપણે મિત્રો છઠ્ઠો જોઈએ. શું કીધું છે ભાઈ કે ભાઈ પરિસ્થિતિ અને માર્ગદર્શન આપેલા છે. તો પરિસ્થિતિ જોઈએ કે મને મારી ઈચ્છિત વસ્તુ કે વ્યક્તિ ન મળે તો ઉદાસ થઈ જાઉં છું. એની અંદર માર્ગદર્શન જોઈએ કે સત્તરમા અધ્યાયના શ્લોક આઠથી દસ આવશે. ઓકે, અહીં મિત્રો પહેલો સવાલ પૂર્ણ થાય છે. આપણે આગળ વધીએ બીજા સવાલ તરફ. મિત્રો, અહીં આપણને બીજો સવાલ આપેલો છે કે એક વાક્યમાં જવાબ આપો. પેલું છે કે ભાઈ ગીતા જયંતી કયા દિવસે આવે છે? મિત્રો, ઉત્તર જોઈએ આપણે કે ભાઈ ગીતા જયંતી માગસર સુદ અગિયારસના રોજ આવે છે. બીજો સવાલ કે ભાઈ એમરસનને ગીતાની ભેટ કોણે આપી? ઉત્તર જોઈએ કે ભાઈ એમરસનને ગીતાની ભેટ કર્લોઇલે આપી. ઓકે મિત્રો, હવે આપણે આગળ વધીએ. ત્રીજો સવાલ. અહીં આપણને ત્રીજો સવાલ આપેલો છે કે વિદ્યાર્થી તરીકેનું કયો ગુણ તમને વધુ ગમ્યો? તો જુઓ આની અંદર તો કે ભાઈ વિદ્યાર્થી તરીકે અર્જુનનો એકાગ્રતાનો ગુણ મને સૌથી વધુ ગમ્યો. આગળ જોઈએ ચોથો સવાલ કે વિદ્યાર્થીમાં જિજ્ઞાસાની સાથે કયો ગુણ આવશ્યક છે? તો મિત્રો, એની અંદર આપણો સાચો ઉત્તર છે કે વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસાની સાથે ગીતાજીનો ગુણ આવશ્યક છે. આગળ વધીએ. હવે આપણે મિત્રો આગળ જોઈએ શું આપેલું છે. અહીં આપણને પાંચમો સવાલ આપેલો છે. શું કીધું ભાઈ કે વિષયનું ધ્યાન આસક્તિ આ શૃંખલાની આગળ વધારવાની છે. તો મિત્રો, જે આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે, કામનાના વિઘ્નો આવવાથી ક્રોધ જન્મે છે. હવે આપણે આગળ વધીએ તો ત્રીજો સવાલ જોઈએ.
કે ભાઈ ટૂંકમાં જવાબ આપો. પેલું છે કે ભાઈ ક્રોધના કારણ અને પરિણામ શા શા હોય છે? તો ક્રોધથી ઘણી મૂઢતા આવે છે, મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે, સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત તો કે ભાઈ જ્ઞાન અને શક્તિનો નાશ થઈ જઈશું, અને બુદ્ધિ નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થાય છે. ઓકે મિત્રો, આગળ જોઈએ. આપણને બીજો સવાલ આપેલો છે કે ભાઈ બુદ્ધિનો નાશ તો માણસનો ખુદનો નાશ સમજાવો. તો આપણે ઉદાહરણ લઈ સમજાવીએ કે ભાઈ એક વખત એક બાળકને તેના પિતા કહે છે કે સામેની ભીત પર ખીલી ઠોક, ત્યારે બાળક પહેલે દિવસે ચાલીસ ખીલી ઠોકે છે, બીજે દિવસે થોડી ઓછી ખીલી ઠોકે છે. ત્યારે તે જ્યારે ખીલીને પાછી ખેંચે છે ત્યારે તેના જે ઘાવ હતા તે હજી સુધી હતા. તેમ કહી તેના પિતાજી કહે છે કે ભાઈ તેવી જ રીતે આપણે કોઈના ઉપર ક્રોધ ના કરવો જોઈએ, કારણ કે તે બુદ્ધિનો નાશ થઈ જાય છે. મિત્રો, તમે પણ સમજી ગયા હશો. ઓકે, હવે આપણે આગળ જોઈએ ત્રીજો સવાલ. અહીં જુઓ, આપણને ત્રીજો પેલો છે કે ભાઈ શરીર અને મન પર વિચારોની શી શી અસરો થાય છે? ઉત્તર છે, શરીર અને મન પર વિચારોની બાબતમાં ગીતાજીના બીજા અધ્યાયના શ્લોક બાવનથી બોતેરમાં વર્ણિત સ્થિત પ્રજ્ઞના ગુણો આપણે વાંચવા જોઈએ. ચિંતા, નિરાશા, હતાશા વગેરે ભાવ શક્તિને ક્ષીણ કરે છે. તો આપણી તર્ક શબ્દ વિચારો રૂપ્યા છે તે સારી રીતે વિચારોની અસર જોવા મળે છે. આગળ જોઈએ. અહીં જુઓ, આપણને આપેલું છે કે ભાઈ ટૂંકમાં જવાબ આપો. એનો ચોથો સવાલ, પાઠમાં આપેલા શ્લોકમાંથી તમને કયો શ્લોક સૌથી વધુ ગમ્યો? કારણ આપો. અહીં મિત્રો જે મને શ્લોક ગમ્યો છે તે અહીં મેં લીધેલો છે. જો મિત્રો તમને આમાંથી કોઈ બીજો શ્લોક ગમ્યો હોય તો તમે તેના વિશે પણ આ પ્રશ્નની અંદર લખી શકો છો. ઓકે, તો હું અહીં જો કે પાઠમાં આપેલા શ્લોકમાંથી મને બીજા અધ્યાય ત્રેસઠમો શ્લોક સૌથી વધુ ગમ્યો, કારણ કે તેની અંદર ક્રોધથી થતી મૂઢતા આવે છે.
મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે. આથી બુદ્ધિનો નાશ થવાથી પુરુષ પોતાની સ્થિતિથી શું થાય છે? પતન થાય છે. ઓકે, આ રીતે મને આ શ્લોક ગમે છે. ઓકે, અહીં મિત્રો ખાસ ધ્યાન આપજો, તમને જે શ્લોક ગમે તે તમારે લખવાનો છે. ઓકે, અને આ પણ લખી શકો છો. તો અહીં જ મિત્રો આપણો વિડીયો પૂરો થાય છે, એટલે કે સ્વાધ્યાયનું છવ્વીસમા પાઠ ભગવદ્ ગીતા અને હું એનું સ્વાધ્યાયનું સોલ્યુશન સમાપ્ત થાય છે. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય, આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.